નમસ્કાર દર્શક મિત્રો, થડા એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા તાલુકાના આહીર સમાજ દ્વારા પ્રાંત અધિકારી શ્રી તળાજાને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ તારીખ 1/7/2025ના બપોરના 12 કલાકે તળાજા તાલુકાના સમસ્ત આહીર સમાજ દ્વારા પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગીર સોમનાથ જિલ્લાના વતની હીરાભાઈ જોટવા, જે આહીર સમાજના અગ્રગણ્ય આગેવાન છે તેમજ સમાજના મોભી વ્યક્તિ છે. હીરાભાઈ માત્ર ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ નહીં પરંતુ સમસ્ત ગુજરાત આહીર સમાજના અગ્રણી છે. હીરાભાઈ જોટવાની કે તેમના પરિવારજનોની કોઈ પણ સીધી સંડોવણી ન હોવા છતાં કોઈ એક વ્યક્તિના કહેવાથી અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ડાયરીમાં હીરાભાઈ જોટવાની પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરીને ભરૂચ પોલીસ લઈ ગઈ છે. જે પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ તેની અટકાયત કરી અને હીરાભાઈ જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધી, જે બિલકુલ યોગ્ય નથી. કેમ કે જેના ઉપર તહોમત લગાવવામાં આવી છે તે પેઢીમાં હીરાભાઈ કે તેમના પરિવારજનો કે તેમના કોઈ પણ સગા સંબંધીઓ માલિક છે કે ન તો ભાગીદાર છે. આમ છતાં પણ રાજકીય કિન્નાખોરીથી હીરાભાઈ અને તેમના પુત્રની ધરપકડ થઈ છે. જે બાબતને લઈને આજે તળાજા તાલુકાના સમસ્ત આહીર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આહીર સમાજ આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
નમસ્કાર, હું યોગેશ જંજાળા, એક સામાજિક કાર્યકર્તા તરીકે અહીંયા તળાજા મામલતદાર કચેરીએ અમે કલેક્ટર રૂબરૂ એક આવેદનપત્ર આપી આવ્યા છીએ, જેમાં અમારા આહિર સમાજના અગ્રણી એવા હીરાભાઈ જોટવા, જે ભામાશા કહેવાય છે, તેમની ઉપર રાજકીય કાવા દાવા રાખી અને ખોટા પક્ષપાત કરી અને પૂછપરછના બહાને જે હીરાભાઈ જોટવાને બોલાવી અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે, ખોટા કેસો કરવામાં આવ્યા છે. તો અમે તળાજા સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટર કચેરી અમે રૂબરૂ આવેદનપત્ર આપવા આવેલા છીએ અને અમારો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચે અને ન્યાયિક તપાસ થાય અને જો જે કોઈ ગુનેગાર હોય તેને તેના સુધી પહોંચે તપાસના અંતે અને આમાં ન્યાયિક તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે સમસ્ત સમાજ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનના રસ્તે જવું પડશે અને એની સંપૂર્ણ જવાબદારી જે કંઈ પ્રશાસન હશે તેમની રહેશે.
હમણાં તાજેતરના સમયમાં અમારા આહિર સમાજના આગેવાન અને ભામાશાહ એવા હીરાભાઈ જોટવા ઉપર જે રાજકીય કિન્નાખોરી રાખી અને ખોટી એફઆઈઆર કરી, પૂછપરછના બાને લઈ જઈ અને ખોટી એફઆઈઆર કરી અને જે એની ઉપર એને પ્રતાડિત કરવામાં આવે છે, એ અનુસંધાને અમે આહિર સમાજ, સમસ્ત આહિર સમાજ વતી તળાજાના આહિર સમાજના આગેવાનો, એમાં તમામ પાર્ટીના આગેવાનો સાથે મળી અને મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતે જો ઘટતું કાંઈ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં યદુવંશી આહિર સમાજ જે છે એ ગુજરાત લેવલે નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ આંદોલન કરવાના, મહાસંમેલન કરવાના મૂળમાં છે. અને એની સાથે આહિર સેના ગુજરાત પણ હીરાભાઈ જોટવાની સાથે છે. આ જો આમાં નિર્ણય સરખા પગલાં લેવામાં નહીં આવે તો મહાસંમેલન થશે, એ આપ સૌને જણાવું છું. અને આ બધી ટોટલ જવાબદારી જે તે પ્રશાસનની રહેશે. ભારત માતા કી
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.